નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ છની અંદર મિત્રો ગુજરાતી વિષયની આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રણની અંદર પાઠ નંબર આઠ આપેલ છે, રામ રાખે તેમ રહીએ, જે મિત્રો તમને પાના નંબર એકથી પાંચ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સચોટ સાચું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, પાઠ નંબર આઠ રામ રાખે તેમ રહીએ, જેમાં પ્રશ્ન એકની વાત કરીએ તો આપેલા શબ્દોના અર્થભેદ શબ્દકોશમાંથી શોધીને લખો. અહીંયા ઉદાહરણ આપેલ છે, જેમ કે વારી તો ક્રમ એવી, અને અહીંયા છે વારી તો પાણી. બંને મિત્રો શબ્દ એક જેવા છે, પરંતુ રસવઈ અને દીર્ઘાઈની અંદર ખાલી તફાવત છે અને અર્થ બદલાઈ જાય છે. તો તેવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, પહેલો શબ્દ છે દીન એટલે દિવસ ને આ બાજુ દીન એટલે ગરીબ થાય. એવી રીતે બીજો શબ્દ છે હરિ તો ભગવાન ને આ બાજુ હરિ એટલે વાનર થાય. અહીંયા શબ્દ છે ચીર એટલે લાંબો સમય અને અહીંયા છે ચીર એટલે કપડું, વસ્ત્ર. અહીંયા છે રવિ એટલે સૂર્ય અને આ રવિ એટલે શિયાળુ પાક. ગુણ એટલે લક્ષણ અને ગુણ એટલે કોથળો. વધુ એટલે વધારે અને વધુ એટલે વહુ. પૂર એટલે નગર અને પૂર એટલે વધારે પાણીનો પ્રવાહ. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દો લખો, જેમાં પહેલું છે ઉદાહરણ દયા તો દયાહીન, એવી રીતે પ્રેમ તો પ્રેમહીન, કરુણા તો કરુણાહીન, શ્રદ્ધા તો શ્રદ્ધાહીન, આશા તો આશાહીન, શક્તિ તો શક્તિહીન. પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. અહીંયા મિત્રો પહેલું વાક્ય છે પ્રભુ ભજન, તો પ્રભુના ભજનથી મન શાંત થાય છે. બીજું વાક્ય છે ભાવતું ભોજન, મને આજે મારી માતાના હાથનું ભાવતું ભોજન મળ્યું. ત્રીજું છે ગાદી તકિયા, હું નરમ ગાદી અને તકિયો લઈને આરામથી સૂઈ ગયો. ચોથું વાક્ય છે સુખ દુઃખ, જીવનમાં સુખ અને દુઃખ બંને આવતા હોય છે. પાંચમું વાક્ય છે ભૂખ્યા ભોજન, તો એનું બંને શબ્દો વડે આપણે વાક્ય બનાવીએ તો ભૂખ્યા લોકોને તાજું ભોજન આપવું એ પરોપકાર છે. હવે આપણે જોઈશું પ્રશ્ન ચાર, લીટી દોરેલ શબ્દ જવાબમાં આવે તેવા પ્રશ્નો બનાવો. મિત્રો અહીંયા પહેલું છે વાક્ય, કોઈ દિવસ રહેવાની બાગ બગીચા હોય છે. તો મિત્રો અહીંયા પ્રશ્ન બનાવીએ તો કોઈ દિવસ રહેવા શું હોય છે? એવી રીતે બીજો પ્રશ્ન છે, વાક્ય છે, કોઈ દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ. પ્રશ્ન બનશે, કોઈ દિવસ તમે કેમ રહો છો? ત્રીજું, બાઈ મીરા માટે પ્રભુ જ ગિરધર નાગર છે, તો કોના માટે પ્રભુ જ ગિરધર નાગર છે? ચોથું, કોઈ દિવસ પહેરવા હીરના ચીર હોય છે? તો અહીંયા આવશે પ્રશ્ન, કોઈ દિવસ પહેરવા શું હોય છે? પાંચ, કોઈ દિવસ સુવાને ગાદી તકિયા હોય છે? કોઈ દિવસ સુવા માટે શું હોય છે? હવે આપણે પ્રશ્ન પાંચ ઉપર જઈએ. નીચે આપેલા ક્રિયાવાચક શબ્દને વા પ્રત્યય લગાડીને વાક્ય બનાવીએ, જેમ કે ચાલવું તો ચાલવા, એવી રીતે રમેશને બીક લાગતા ઝડપથી ચાલવા લાગ્યો. ઉઠવું તો ઉઠવા, વહેલી સવારે ઉઠવા મારું મન ન હતું. ઝઘડવું તો ઝઘડવા, દોસ્તો વચ્ચે કોઈ સમયે નાની બાબતોની તોને લઈ ઝઘડવાનું થાય છે. રમવું તો રમવા, બાળકો બાગમાં રમવા ગયા. આપવું તો આપવા, શિક્ષકે વિદ્યાર્થીને સારું માર્ગદર્શન આપવા કહ્યું. વાંચવું તો વાંચવા, વિદ્યાર્થીએ અભ્યાસ કરવા માટે પુસ્તક વાંચવાનું શરૂ કર્યું. કૂદવું તો કૂદવા, બચ્ચાએ ઊંચું કૂદવા માટે પ્રયત્ન કર્યો. રડવું તો રડવા, બાળક રડવા લાગ્યો કારણ કે તેને દુઃખ થયું હતું. હવે પ્રશ્ન છ, વાક કાવ્યના આધારે બંધ બેસતા જોડકા જોડો, જેમ કે સુખ દુઃખ તો સહેવું, બાગ બગીચા રહેવું, શીરો પૂરી ખાવું, ગાદી તકિયા સૂવું, હીર પહેરવું. પ્રશ્ન મિત્રો સાત છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં મિત્રો પહેલું છે વાક્ય, રામ રાખે તેમ રહીએ કાવ્યમાં કેવી રીતે રહેવાની વાત કરી છે? તો મિત્રો જવાબ લખીએ કે આ કાવ્યમાં રામ એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે શાંતિ અને સહનશક્તિથી રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ હોય કે દુઃખ તેની સમાન માનીને આનંદથી જીવન જીવવાનું કહે છે. બીજું વાક્ય છે, રામ રાખે તેમ રહીએ એટલે રામ રાખે તેમ રહીએ એટલે ભગવાન પર ભરોસો રાખીને કે જેણે પણ ઘટના જીવનમાં ઘટે તે ધીરજ અને શાંતિથી સ્વીકારવું જોઈએ. ત્રીજું, મીરાબાઈએ સુખ દુઃખ સર્વે કહી સહીએ એવું કેમ કહ્યું હશે? તો એનો જવાબ છે કે મીરાબાઈને ભગવાન સાથે પ્રેમ બંધાયો હોવાથી દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માની સ્વીકારી. ભક્તિમાં લીન રહીએ તો દુઃખ સહેલું બને છે એ ભાવના તેણે વ્યક્ત કરી, એટલે જ તેઓ કહે છે કે સુખ દુઃખ સર્વે કહીએ. ચાર, આ કાવ્યમાં વૈભવી જીવન ક્યાં ક્યાં અને કેવી રીતે જોવા મળે છે? એનો જવાબ છે કે આ કાવ્યમાં જીવ વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચામાં રહેવા ફરવા મળે છે. કોઈ દિવસ ભોજનમાં શીરો પૂરી મળે છે, કોઈ દિવસ હીરના કપડાં પહેરવા મળે છે, તો કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા પણ મળે છે. પાંચમો મિત્રો પ્રશ્ન છે, કુટુંબના સભ્યો વિશેની માહિતી એકઠી કરી ચાર્ટ બનાવો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે કેવી રીતે માહિતી એકઠી કરી લખવાની છે? તો સૌપ્રથમ અહીંયા એક બોક્સ બનાવવાનું છે, અહીંયા દાદાનું નામ લખવાનું છે, અહીંયા દાદીનું નામ લખવાનું છે. હવે અહીંયા મિત્રો તમારે દાદા છે તો દાદાના કેટલા પુત્ર છે, બરાબર? તો અહીંયા પણ એક બોક્સ બનાવવાનું છે. બે પુત્ર હોય તો બે અને પુત્રી એક હોય તો આ રીતે ત્રણ બોક્સ બનાવીશું, બરાબર? પછી મિત્રો તમારા પિતાને કેટલા દીકરાઓ છે, કેટલી દીકરીઓ છે એનું બોક્સ બનાવીશું. અને તમારે કાકા તમારા પપ્પાના ભાઈને કેટલા દીકરા છે એનું એક બોક્સ બનાવીને આપણે નામ લખીશું. એવી રીતે તમારે એક મિત્રો આ રીતે ચોકટો બનાવવાનો રહેશે, બરાબર? તો ખાસ આ રીતે બનાવી અને તમારે લખવાનું રહેશે નામ. બધા જ નામો મિત્રો આ રીતે લખવાના છે. નીચે નામ લખતું રહેવાનું છે. અહીંયા દાદાનું નામ, પછી અહીંયા તમારે પિતાનું નામ હોય તો પિતાનું નામ, અહીંયા તમારા પિતાના ભાઈ હોય તો ભાઈનું નામ, પછી અહીંયા એમના છોકરાઓના નામ, અહીંયા ભાઈ પિતાના ભાઈના છોકરાના નામ લખીશું.
હવે આપણે આગળ વધીએ, પ્રશ્ન આઠ ઉપર જઈશું. ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય દાદી દાદા દાદી પાસેથી મેળવીને ગાઓ તથા લખો. તો મિત્રો, સરસ મજાનું એક ગીત છે, વૈષ્ણવ ભજન તો તેને કહીએ. તો આ ગીત તમે મિત્રો ભાવ વિભોર ગાઈ શકો છો. સરસ મજાનું ગીત છે, નરસિંહ મહેતાનું જે ગીત છે, બરાબર. તો આપણે પણ મિત્રો ગાવાનું છે સમૂહમાં અથવા દાદા દાદી પાસે આ ગીત સાંભળવાનું પણ રહેશે, બરાબર. તો સરસ મજાનું ગીત વૈષ્ણવ ભજન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખી ધન ધન જનની તેની રે, સમદ્રષ્ટિની તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેની માત રે, જીહવા થકી અસત્ય ન બોલે, પરધન ન ઝાલે હાથ રે, મોહ માયા વ્યાપે નહીં જેને દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રે, રામ નામ શું તાળી રે વાગી, સકળ તીર્થ તેના તનમાં રે, વણલોભીને કપટ રહિત છે, કામક્રોધ નિર્વાયા રે, ભણે નરસૈયો તેનું દર્શન કરતાં કુળ એકોતેર તાર્યા રે. સરસ મજાનું વૈષ્ણવ ભજન તો તેને રે કહીએ જે ગીત છે તે તમે અહીંયા ગાઈ શકો છો. એના પછી પ્રશ્ન નવ છે, તમને ભજન ગમે, ગમતું ભજન તમે ક્યાં ક્યાં સાંભળ્યું, ભજનના શબ્દો લખો. તો હા, આપણે લખી શકીએ કે આ મને ભજન ગમે છે, મેં ભજન મંદિરમાં સાંભળ્યું છે. એના શબ્દો છે કાનુડો કાળો કાળો, સરસ મજાનું ભજન છે મિત્રો. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, એકનો વર્ષ વર કિશોરી, એકનો વર કિશોરી. આ કાનુડા વિશે તમે મિત્રો સરસ મજાનું એ ગીત છે, આ રીતે ગાઈ શકો છો. મિત્રો, આવી રીતે તમારે પણ તમારી સ્વાધ્યાયન પોથીની અંદર આવા ગીતો અને આવા પ્રશ્નોનું સોલ્યુશન ઝડપથી કરવાનું રહેશે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.